Welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનની અંદર આજે આપણે મીની ફ્લાવર સમોસા બનાવીશું. તેના માટે આપણે મેંદાને લઈ લઈશું, તેની અંદર મીઠું એડ કરીશું અને પાણી એડ કરીને તેનો એક ડો રેડી કરી લઈશું. આવી રીતે લોટને બરાબર બાંધીને આપણે તેને રેડી કરી લઈશું. જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જઈશું. જોઈ શકાય છે કે ડો એકદમ રેડી છે. આવી રીતે રેડી કરવાનો રહેશે. ત્યારબાદ આપણે બોઇલ પોટાટો લઈ લઈશું અને તેને આવી રીતે મેશ કરી લઈશું. તેની અંદર ટેસ્ટ અનુસાર આપણે સોલ્ટ એડ કરીશું, હિંગ એડ કરીશું, મરચું એડ કરીશું, હળદર એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું, આમચૂર પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું અને તેની અંદર આપણે કોર્નફ્લોર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરીને આપણે મસાલાને રેડી કરી લઈશું. આવી રીતે મસાલો રેડી થઈ જાય છે. ત્યારબાદ આપણે જે ડો બનાવેલો છે તેમાંથી નાના નાના લુયા લઈ અને આપણે રોટલી વણી લઈશું. આવી રીતે આપણે રોટલીને વણી લેવાની રહેશે. એક રોટલીને વણીને આપણે તેની ઉપર પોટાટોનો મસાલો સ્પ્રેડ કરીશું અને બીજી રોટલી વણીને તેની ઉપર આપણે રાખી દઈશું. આવી રીતે પહેલા આપણે એક રોટલી વણી લઈશું અને સેમ તેવી બીજીને પણ આપણે વણી લેવાની રહેશે. અને એક રોટલીની ઉપર આપણે પોટાટોનો મસાલો આવી રીતે સ્પ્રેડ કરી અને બીજી રોટલીને ઉપરથી લગાવી અને વેલણની મદદથી સ્પ્રેડ કરવાની રહેશે. આવી રીતે રોટલી વણી અને તેની અંદર આપણે મસાલો એડ કરવાનો રહેશે. આવી રીતે મસાલાને આપણે સ્પ્રેડ કરી લઈશું. ત્યારબાદ બીજી રોટલીને પણ આપણે ઉપરથી રાખી દઈશું અને તેને વેલણની મદદથી પ્રેસ કરીને થોડી પાછી વણી લઈશું, જેથી મસાલો સેટ થઈ જાય. ત્યારબાદ આપણે તેને સ્ક્વેરમાં કટિંગ કરી લઈશું.
આવી રીતે આપણે સ્ક્વેરમાં કટિંગ કરી લેવાનું રહેશે. આવી જ રીતે બધું જ કટિંગ થઈ જાય ત્યારબાદ આપણે ઉપરથી તેને ફોલ્ડ કરીશું અને નીચેથી ફોલ્ડ કરીને આપણે ફ્લાવરનો શેપ આપી દઈશું. જોઈ શકાય છે, આવી રીતે સ્ક્વેરમાં જ આપણે કટ કરવાના રહેશે. ઉપરથી પ્રેસ કરીશું આ રીતે અને નીચેથી પણ આપણે પ્રેસ કરીશું રાઉન્ડ કરીને. જોઈ શકાય છે, આવી રીતે ફ્લાવર સમોસા રેડી થાય છે. આવી જ રીતે બધા જ આપણે સમોસાને રેડી કરી લઈશું. તો તૈયાર છે મીની ફ્લાવર સમોસા. હવે આપણે તેને તેલની અંદર ફ્રાય કરી લઈશું ધીમા ધીમા તાપે. આવી રીતે આપણે બધા જ સમોસાને ફ્રાય કરીને રેડી કરી લઈશું અને તેને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈશું. જોઈ શકાય છે, સમોસા રેડી થઈ ગયા છે. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય.